હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું હાલે આપણા યુટ્યુબ ફેમિલીને? તો ખાસ કરી કે જો કે આપણે મજામાં સહી. તો 2-3 દિવસથી આપણે મળ્યા નથી, તો ઘરનું નવીન કામ હાલતું રોજનું રૂટિનમાં. તો મેં કીધું હાલો આજે આપણે મળી લઈ. તો આજે આવ્યા છે એ આપણે ઘરેથી તો ટાઈમ નથી મળ્યો મળવાનો આપણે યુટ્યુબ ફેમિલીને, તો મેં કીધું હાલો હવે મળી લઈ. આપણે આવ્યા છે ખોરાસા, આપણા બાજુના ગામમાં જ છે, પારણ બેઠી છે. તો ત્યાં આજે છે સાંજે મહારાષ્ટ્ર. તો ઘડિયાળમાં 6:30 વાગી ગયા છે. તો એવું બધું છે. તો હાલો બતાવશું. તો ખાસ તમને આગળ જોડાઈ રહેજો, જે જે આગળ આવતું હોય છે એ બતાવતા જશું. તો અહીંની રોશની આ ગામડાની બતાવીએ. જો જો આની ખંજોર આવે, મસર કરડે. જો આ ગામડાની મોજ હો. જો જુએ કે શું છે હવે. ગૌ માતા નીંદર કરે અને જો ઉજાગરો છે હજી. જો હવે ઠંડો પોર થયો, અત્યાર સુધી તો લૂ પડતી હતી, તો આપણને એમ નહોતું થતું કે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મેં કીધું હાલો હવે આપણે ખોરાસા આવીને વિડીયો ચાલુ કરી દીધો. હાલો, અદા કથા વાંચે છે, એ શાસ્ત્રજી આવે છે, તો એની પધરામણી આપણે અહીં બેનની ઘરે કરે છે. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો, તો બહુ મજા આવશે. દર્શન કરીએ આપણે શાસ્ત્રજીના અને તમને મળાવીએ પણ. હાલો આપણે તો.
જય શ્રીમન્નારાયણ. જય શ્રીમન્નારાયણ. ઓળખી ગયા, હું તો કહું શાસ્ત્રીથી મને સમજી લે.
કાંઈ વાંધો નહીં, તમે અમારા શાસ્ત્રી.
અત્યારે કોઈ નહીં. ફોટા લઈ લો.
બાર પંખો, બાર પંખો બંધ કરી દે.
આરતીની.
ખાલી.
બંધ થઈ ગયો.
વિનાયકં પ્રિયા નિત્યં तं ચ સ્વસ્તિં પુનઃ. દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः દિવ્યૈરંગૈઃ દેવહિतं યદાયુઃ.
પાણી પીવું પડશે. હા.
એ બધા એ દેજો, આપણે છેલ્લે બધે ફોટો પાડવો.
પાડવા દે ને, પાડ લેવાનું તો ખર્ચો બધો. હું ના પાડું.
તમારે જેનું ઉગવાનું હોય નીકળી
જાવ ને.
મોટાભાઈની હાજી દક્ષિણા હો ભાઈ.
હા. તો ભાઈ દક્ષિણા રેડી મરી ગયો. હે?
હાલો રેડી. હાલો.
રામાનુજ સ્વામી કી જય. સ્વામીજી મહારાજ કી જય. બોલો ગિરિરાજ ધરણ કી જય.
હાલે હાથે ન લેવાય.
મને ક્યાં ખબર હતી?
નિરાંતે, નિરાંતે ખોલો.
તમે આમ ક્યાં જાઓ ને, ઘરે એટલું પીએ છે.
હા, તો એમ કે તું એ પીધું એટલું હે? હા. લે, આ તમે નથી પીધું?
નહીં, એ પૈસા દેતા.
આજે બધાય દઈ દ્યો હમાય, હજી.
કેટલું દૂધ છે?
આને વેટલાય પહેરી લીધા જોવું હોય. Ready ready.
સબસ્ક્રાઈબરો મળી ગયા હે આપણા, હે?
કેમ ઘેરે? તે માર માર ભાઈને કેવું કે અમને લઈને આવે. હા, પેલા એટલે અમને ફોન કરે એટલે આપણે અહીંયા કંઈક તૈયાર રહી.
ઘડીક જોઈને જીવતી
હાલ હાલ.
નીચે આવી હતી કે નહીં? દ્વારકા. એ તો કહો, આપણે દ્વારકા લઈ આવ્યા. આ તો વિજયભાઈ ઓલા આવ્યા લાગે પિણિયારા વાળા. અમાર કીરા આવ્યા હતા બાપા. એક દી આવ્યા. હા, નીલે આ બિલેશ્વર વાળા. અરે અહીંથી હું રાજે આઈને અણિયાર છે. એક દી આવ્યા મોટલી સંજય કે અમારે ઘીરે જ આવ્યો. હા, જયગા ઝટ આવ્યો. પછી અમે કોઈ ના નો પાડી શકીએ. ખોટું હું
શરૂઆત કરશું, પણ એ પહેલા હનુમાન મંદિર સમિતિ સેવા સમિતિના દરેક સભ્યો અહીંયા સ્ટેજ આગળ આવે.
બેહાતું હોય તો હેઠા બેહી મારાથી થાવ નથી થતું. મોર વહી જાઉં એટલે આમ લાંબો કરાય. તમારે બહુ હાવ હું ન કરું ન્યા. હા, ન્યા આવીને કરજે. ઈ જ એટલે જ આજ તો મહારાષ્ટ્ર અમારા આવે, અમારા છોકરા આવે, પણ આવે ઘડીક આવે.
આપણા જુનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ, આપણા સૌના લાડીલા અને ખરેખર લોકોના માણસ એવા હરેશભાઈ ઠુમર, કે જેણે આપણા હનુમાન મંદિરના વિકાસ માટે 5 લાખ જેટલી માતબર રકમ આપેલી છે. જોરદાર તાળીઓથી વધાવી લ્યો હરેશભાઈને. આવીને 1 કલાકની અંદર જ આ વાતની ગોવિંદભાઈ સમક્ષ રજૂઆત કરીને જાહેરાત કરેલી છે. હરેશભાઈ ઠુમરને વિનંતી કે આવો, હનુમાન મંદિર સેવા સમિતિ અને સમસ્ત ગ્રામ વતી સન્માન મેળવો. સન્માનની આ ક્ષણને તાળીઓથી વધાવી લ્યો.
ત્યારે આવા સન્માન થતા હોય છે. ત્યારબાદ તેઓ અહીંયા સન્માન પ્રાપ્ત કરવા માટે આવે. નિલેશભાઈ સોનારા.
આમાં ન બોલાય, ન બોલાય.
ત્યાં ખબર ન હોય તો સન્માન ચાલુ છે, તાળીઓના ગડગડાટથી આ ક્ષણોને વધાવો. ચીફ ઓડિટર મહાનગરપાલિકા જુનાગઢ રાવલિયા સાહેબ આગળ આવે. આપણા મનીષભાઈ, આપણા મનીષભાઈ. સિંગર તરીકે જેણે કોઈ પણ રકમની અપેક્ષા રાખ્યા વગર આપણા આમંત્રણના માન આપીને આજની તારીખે સિંગર તરીકે પધારેલા અર્જુનભાઈ કાનગડ, આવો સન્માન પ્રાપ્ત કરો.
સંગીતા, સંગીતા દેવબા.
આટલા ધીમા હાલશો તો મહારાષ્ટ્રમાં રમશો કઈ રીતે?
11 તો ખાવા આવ્યા છે.
હવે બસ આ
10:30.
થાકે નહીં છોકરા, એને મજા આવે. પછી હનુમાનને કોણ લઈ આવે? હા, જાય છે.
તો આ સાથે સન્માનનો આ કાર્યક્રમ અહીંયા પૂરો થાય છે. ટૂંક સમયમાં આપણે મહારાસની શરૂઆત કરીએ. એ પહેલા એક નમ્ર નિવેદન છે અહીંયાથી કે આમ તો કહેવું ન જોઈએ, પણ મહેમાનો ઊભા હોય અને આપણે ગામ લોકો સોફા ઉપર બેઠા હોઈએ એ યોગ્ય નથી. તો મહેરબાની કરી અને થોડીક આપણી પોતાની વ્યવસ્થા આપણી રીતે કરીએ અને મહેમાનોને જગ્યા કરી આપીએ.
તું નકર જસી માહી તો બેઠા છું સોફે.
એટલે મોટી જગ્યાની જરૂર પડશે. જ્યાં આપણી બાઉન્ડ્રી બનાવેલી છે ને એની અંદરમાં કોઈએ બેસવાનું નથી ભાઈ. અહીંયા બાઉન્ડ્રી બનાવેલ છે ત્યાંથી પાછળ બેસો બધા ભાઈઓ બહેનો.